બીજું મિત્રો, અમારો આ ડિવિઝન છે એ હમણાં નવો ચાલુ કર્યો છે, જ્યાં બધી પ્લાસ્ટિકની ઘર ઉપયોગીની સેલની વસ્તુઓ છે, જે અંદર 400થી 80, 400થી 500 આઈટમ છે અંદર, જે એ પણ તમને બતાડું. જે આ ટાઈપના બાજોટ, આ ટાઈપના લંચ બોક્સ, આ ટાઈપના બુકે, પછી આ મિક્સર અમારી જે અત્યારે સ્પેશિયલ આઈટમ છે, જે આ મિક્સર તમે ચાલુ કરશો એટલે આની અંદર આદુ, મરચાં, લસણ, ડુંગળી, સૂકો મેવો એ બધું ક્રશ કરી શકશો. 350 રૂપિયામાં, જે બારે માસ તમને આ ભાવમાં મળશે, 350 મિની મિક્સર. એટલે આવી અઢળક વસ્તુ છે જે હેન્ડલૂમમાં, ટુવાલમાં, નેપકિનમાં, આ ટાઈપના સ્ટોરેજ બોક્સ, પછી આ ટાઈપના ટુવાલ, જે ખાલી અત્યારે 150 રૂપિયામાં ટુવાલ મળે છે. જે આ ટાઈપની પણ બધી વસ્તુ જનરલ જે A to Z બધી વસ્તુ લાવીએ છીએ આપણે. રજાઈઓમાં છે, ગોદડામાં છે બધી આઈટમ, આ બધા ગોદડા. પછી આ ટાઈપના હેંગિંગ નેપકિન જે ગેંડી પાસે ગમે ત્યાં તમે આજુબાજુ લગાડી શકશો. એટલે આવી બેલ્ટમાં બધી રેન્જ, સ્ટીલ આર્કમાં બધી રેન્જ, સાડી ભરવાના સ્ટોરેજ બોક્સ, પછી કીટ છે, આખી હેન્ડલૂમની કીટ આવે છે, 54 પીસ, 99 પીસ. પછી આ ટાઈપની ઘડિયાળમાં બધી રેન્જ, નાની મોટી બધી ઘડિયાળમાં પણ રેન્જ.
હવે તમે જોઈ શકો છો. આ શું છે ભાઈ? આ તમે જોઈ શકો છો મુખવાસની પેટી અને આ મસાલાની પેટી છે 99 રૂપિયાની. જોઈ શકો છો આ ઘણી બધી, એમાં ઘણી બધી ડિઝાઇન છે. એક આ છે, એક આ છે, એક આ છે. જોઈ શકો છો ઘડિયાળ, જોઈ શકો છો ઘણી બધી વસ્તુઓ છે.
આ ટાઈપના થેલામાં અત્યારે 15થી 18 કલર છે ને ભાવ છે ખાલી 250 રૂપિયા. જેનો ભાવ પેલા 350, 400 રૂપિયા હતો, અત્યારે આપણે 250માં થેલો આપીએ છીએ, જેમાં કલર ઘણા બધા આવશે, આમાં બધા કલર્સ છે એમાં. પછી સુટકેસમાં બધી રેન્જ છે, fibre suitcase, VIP trolley suitcase, પછી આમાં આઇકોનમાં બધી સુટકેસ, સુટકેસમાં પણ મારી પાસે બધી રેન્જ છે. અને એરાની બૈણીમાં બધી રેન્જ, 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ, કિલો, 2 કિલો બધી રેન્જ. કપ રકેબીમાં પણ બધી આઈટમ છે.
આ ટાઈપના ટી શર્ટમાં અત્યારે આપણે ઘણી બધી રેન્જ ચાલુ કરી છે, જે નાઇટ ડ્રેસના પેન્ટ અને ટી શર્ટ પણ બોમ્બેના ભાવે અમે અહીંયા લાઠી આપીએ છીએ. જે આ નાઇટ ડ્રેસનું પેન્ટ બજારમાં લેવા જાવ તો 350-400 રૂપિયા થાય, આ આપણે ખાલી 199 રૂપિયામાં પેન્ટ આપીએ છીએ. જે ઘટ મટીરિયલ, ગમે એમ વોશ કરો એવું ને એવું રહે. અને પ્લસ ટી શર્ટમાં આવા મારી પાસે 99 99માં ટી શર્ટ પણ અઢળક આવ્યા છે, જે કોટન અને હોજેરી મટીરિયલ, જેમાં બધી રેન્જ છે. હોજેરીમાં પણ આપણે બધી રેન્જ આમાં લાવીએ છીએ, જે 99થી ચાલુ થાય તો 199, 250 રૂપિયામાં પુષ્કળ રેન્જ છે આપણી પાસે. પછી આ ટાઈપના બધા પુમામાં સોટી હોત છે, જે પુમાની સોટી છે, ખાલી 99 રૂપિયા અને 199માં. આમાં પણ બધી રેન્જ છે. ચપ્પલ અને બૂટમાં સેલ કર્યો છે, જે ખાલી 150 રૂપિયાની જોડી બૂટ, જે અનબ્રેકેબલ ને હેવી ક્વોલિટી. પછી ચપ્પલમાં પણ સેલ કર્યો છે, જે હેવી પીયુ મટીરિયલ, જે ગમે એમ વાળો એવા ને વારે છે, ખાલી 99 રૂપિયાના ચપ્પલ, જે આમાં 1 નંબરથી માંડી અને 11 નંબર સુધીની બધી સાઈઝ હાજર મળશે. આ ટાઈપના ક્રોક્સ, ક્રોક્સમાં પણ બધી આઈટમ હાજર, 99 રૂપિયાના ક્રોક્સ, આમાં પણ 5થી 6 કલર આવશે. પછી આ ટાઈપની ક્લિનિંગની બધી વસ્તુ લાવીએ છીએ આપણે, જે એસિડ, ફિનાઇલ, લિક્વિડ, હેન્ડવોશ, પછી શેમ્પુ, જે અત્યારે ઠેઠ આપણું બોમ્બે સુધી જાય છે આ શેમ્પુ, 99 રૂપિયામાં શેમ્પુ ખાલી, જેમાં 8 ફ્લેવર આવશે. ન મજા આવે તો વાપરેલું પાછું, તોડેલું પાછું, એટલે ગેરંટી છે આપણે. એટલે આવી ક્લિનિંગની બધી વસ્તુ હાજર છે. અત્યારે આપણે આ બ્લેન્કેટમાં એક સેલ કર્યો છે ખાલી 250 રૂપિયામાં, જે આમાં 22થી 25 કલર આવશે, જે જમ્બો સાઈઝ આવશે, એસી બ્લેન્કેટ, જે ઉનાળામાં હાલશે અને શિયાળામાં હાલશે, ખાલી 250 રૂપિયા, જે એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, એકદમ કૂણું માખણ જેવું, જે આખું જે ટૂંકી જગ્યામાં આનો સમાવેશ થઈ જશે. અને કલર આમાં ઘણા બધા આવ્યા છે, આ બધા કલર છે એમાં. પછી એમાં હેવી બ્લેન્કેટ જોવે જાડા તો જાડાય છે, જે આ પણ 250 રૂપિયા, હેવી મટીરિયલ, આમાં પણ કલર ઘણા બધા છે. આ ટાઈપના સ્ટીલ ઝૂલામાં મારી પાસે બધી આઈટમ છે, સ્ટીલના ઘોડિયા, સ્ટીલના ખાટલા અને આ રીતના ઝૂલા, આમાં પણ બધી આપણે રેન્જ બનાવીએ છીએ. સેમ્પલ પણ હું તમને આમાં બતાડીશ. આ જે સ્ટીલ ખાટલા હું તમને કહેતો હતો, એ આ જે ખાટલા છે, ફોલ્ડિંગ તમે હેરવી ફેરવી શકો, ગમે ત્યાં લઈ જઈ શકો આને, એકદમ એક હાથે પણ આને ઉચકી શકશો, એટલું વેટલેસ આવશે અને લાઈફ ટાઈમ આની ગેરંટી આવશે, એટલી જોરદાર આઈટમ છે. ભાવ છે ખાલી આનો અત્યારે 2650. પ્યોર એસએસની પાઇપ આવશે ને વચ્ચે કાપડ આવશે ને એની કેપેસિટી 250 કિલોની છે, તો 3 જણા આરામથી આમાં બેસી શકે. આખું આ લોંગ થઈ જશે, જે આમ 6 6.5 ફૂટ આવશે અને આમ આવશે 3 ફૂટ. આ પણ એક અત્યારે ફાસ્ટ આઈટમ છે. અને લાકડાના સુપડામાં પણ અત્યારે બધી રેન્જ છે આપણી પાસે, અનાજ સાફ કરવાના સુપડા, ખાટલામાં બધી આઈટમ છે. સેટઅપ બોક્સમાં આ ટાઈપના ગેંડી ઉપર લગાડવાના બોક્સ, નાની મોટી બધી સાઈઝ છે આમાં.
આ ટાઈપના ગાડલામાં જે ખાલી અત્યારે 450 રૂપિયામાં ગાડલું.
આગળ જે એરિયા છે તમે જોઈ શકો છો, આ બધી ઘણી બધી વસ્તુ વેચાઈ રહી છે. આવી રીતે બધી વસ્તુ છે. આ ડસ્ટબિનની છે વસ્તુ, તમે જોઈ શકો છો, 130 રૂપિયા. એમાં ઘણી બધી ડિઝાઇન છે, ઘણી બધી અલગ અલગ. આ મોટા ડસ્ટબિન, બાજુ પણ ઘણી બધી વસ્તુ છે. આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાના ફૂલ. આ બાજુ તમે જોઈ શકો છો ચકલીના માળા છે ને, તમે જોઈ શકો છો સરસ મજાના ચકલીના માળા. એમાં ને એમાં બીજી ડિઝાઇન છે, તમે જોઈ શકો છો ઘરવાળી. હવે તમે ઘણી બધી વસ્તુ જોઈ શકો છો, છાશના કાચબા જોઈ શકો છો. આ બંગડી બોક્સ છે, કટલેરી બોક્સ ને બંગડી બોક્સ છે ને, આ બાજુ પણ તમે જોઈ શકો છો. આ ગેસને રાખવાની સરસ મજાની છે, ગેસની નીચે રાખો તેની છે. આ તમે જોઈ શકો છો. આને શું છે મિત્રો? માટલા સ્ટેન્ડ છે અને આ ગેસ સ્ટેન્ડ છે. તો તમે જોઈ શકો છો આ બકાલાની ટોપલી છે. અને એમાં બીજી ડિઝાઇન, આ બધી વસ્તુ છે. આપણે ધીમે ધીમે આગળ તરફ જઈ રહ્યા છીએ મિત્રો. આ બાજુ તમે જોઈ શકો છો આ રજવાડી ખાટલી છે ને, તમે જોઈ શકો છો રજવાડી ખાટલી. અને ઘણી બધી ડિઝાઇન છે. આ બધું નાના બાળકોના રમકડા છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે મિત્રો જોઈ શકો છો બેટ, સરસ મજાના, સરસ મજાના બેટ છે, તમે જોઈ શકો છો ઘણા બધા છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણી બધી વકલના બેટ છે આ બધું. અને ઘણી બધી ઘણી ઘરની વપરાશની બધી વસ્તુ તમને મળી જશે, જોઈ શકો છો. આ મોબાઈલ સ્ટેન્ડ છે, મોબાઈલ રાખો તમે, મોબાઈલ ચાર્જિંગ બાર્જિંગ રાખો તો મોબાઈલ સ્ટેન્ડ છે. આ બાજુ પણ ઘણી બધી વોટર બેગ પણ છે સરસ મજાની, જોઈ શકો છો. બધું ઘણી બધી વસ્તુઓ છે, એ તમે જોઈ શકો છો. સરસ મજાના મોજા. અને હું MRP છે તમે જોઈ શકો છો 30 રૂપિયા છે. મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાની તેલની બોટલ જોઈ શકો છો. પ્લાસ્ટિકમાં પણ આવશે અને કાચમાં પણ આવશે. તમે મિત્રો જોઈ શકો છો કાચની બોટલ 20-20 રૂપિયામાં. એમાં પણ ઘણી ડિઝાઇન છે. આ બાજુ પણ ડિઝાઇન છે, તમે મિત્રો જોઈ શકો છો. ગોળ ડિઝાઇન છે, ચોરસ, ઘણી બધી વેરાયટી છે મિત્રો.
અમારા એડ્રેસ ઉપર પહોંચવા માટે અમે આ એડ્રેસ તો સ્ક્રીન ઉપર લખેલું છે, પણ છતાંય હું તમને મૌખિક કહી દઉં કે લાઠી કવિ કલાપી, જે અમરેલી જિલ્લામાં આવેલું છે, લાઠી કવિ કલાપી, અને બસ સ્ટેન્ડથી નજીક જ થાય. જે અમરેલીથી તમે પુલ ઉતરો એટલે બાયપાસ આલમગીરી હોટલ આવી, હોટલની સામે જ મારુતિ નંદન કોમ્પ્લેક્સ છે, એમાં જ અમારો શોરૂમ સેન્ટરમાં આવેલો છે. એટલે ગાડીનું પાર્કિંગ પણ સારું છે. બાયપાસ અમારો શોરૂમ છે એટલે તમારે પાર્કિંગની કોઈ ઉપાધિ નથી. એટલે ખરીદી કરવા તમે મોટી ગાડી લઈને પણ આવી શકશો.
જે એડ્રેસ ફરીવાર હું સ્ક્રીન ઉપર દર્શાવું છું, તમે જોઈ લેજો અને મેપની લિંક પણ એમાં મૂકું છું. અને ખાસ મિત્રો, બીજું એ કે અમે અવારનવાર અમારી રોજે રોજની અપડેટ વોટ્સઅપ સ્ટેટસમાં, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બધામાં મૂકીએ છીએ. એની પણ બધી હું લિંક આમાં મૂકું છું, એ પણ તમે એમાં જોઈન થાજો, જે રોજે રોજ તમને બધી અપડેટો મળશે. અને હોમ ડિલિવરી ખાસ બહાર ગામ બધે મોકલીએ છીએ. હોમ ડિલિવરી ઓલ ઇન્ડિયા ગમે ત્યાં જોવે ત્યાં નોમિનલ ચાર્જમાં કુરિયર થ્રુ આપણે મોકલી દઈએ છીએ. એટલે કોઈ પણ મિત્રોને બહારગામ મગાવવું હોય તો બહારગામ પણ મળી જશે. અને રૂબરૂ આવશો તો વધારે મજા આવશે, પણ રૂબરૂ ટાઈમ લઈને આવશો, ઓછામાં ઓછી 4થી 5 કલાક તમારે ટાઈમ લેવો પડશે. અમારું ગામ લાઠી, જિલ્લો અમરેલી અને બાયપાસ શોરૂમ છે આલમગીરી હોટલની સામે મારુતિ નંદન કોમ્પ્લેક્સ.
તો મિત્રો, આપણે ધીમે ધીમે બહારની તરફ જઈ રહ્યા છીએ. બધું ઘણા બધા સ્ટોલ છે બાળકો માટે. બાજુમાં પણ એક નાનો અમથો શોરૂમ છે, તેની આપણે ખાસ મુલાકાત લેવાની છે મિત્રો. જોઈ શકો છો, આ બાજુ પણ ઘણી બધી વસ્તુઓ છે. જોઈ શકો છો, આ બધું ઘણા બધા બાથરૂમ સેટ છે. તમે જોઈ શકો છો, ઘણી બધી ડિઝાઇનમાં છે મિત્રો. જોઈ શકો છો, આ બધી ઘણી બધી ડિઝાઇનમાં બાથરૂમ સેટ છે. અને આ બાજુ તમારા બોક્સ પેકિંગ થઈ જશે. બાજુમાં બી નાની મોટી નાના બાળકો માટે સાયકલ છે, તે નિહાળવા જઈ રહ્યા છે. આ બાજુ આપણે સાયકલનો શોરૂમ છે, તે આપણે નિહાળવાના છે મિત્રો. જોઈ શકો છો, આ બધી સાયકલ છે ઘણી બધી અલગ અલગ બધી. જોઈ શકો છો તમે, નાના બાળકો માટેની સ્પેશિયલ બધી સાયકલો તમને મળી જશે. ઘણા બધા પ્રકારના મોડલ છે. ટ્રાવેલિંગ બેગ પણ છે મિત્રો. તમે આ જોઈ શકો છો, ટ્રાવેલિંગની બધી તમને બેગ મળી જશે. આ બધી જોઈ શકો છો, નાની મોટી બધી બેગ તમને મળી જશે. આ બધું તમે જોઈ શકો છો, નાના બાળકો માટેની ઘણી બધી સાયકલ છે. મોડલ પણ નવા નવા છે. જોઈ શકો છો, ઘણી બધી સાયકલના મોડલ પણ છે ઘણા બધા. જોઈ શકો છો, આ બધું તમે જોઈ શકો છો, લગ્ન માટેની બધી ટ્રે તમને મળી જશે. અલગ અલગ પ્રકારની ઘણી બધી ટ્રે પણ છે. સરસ મજાની ટ્રે છે, તમને બધી મળી જશે. તમને બધી ઘણી બધી સાયકલો પણ આવી રીતે મળી જશે. તમે જોઈ શકો છો, બોલ પણ છે ઘણા બધા. જોઈ શકો છો, સરસ મજાની બધી સાયકલો પણ છે. અહીંયા પણ સાયકલો છે સરસ મજાની. જોઈ શકો છો, આ જાદુની સાયકલ જોઈ શકો છો. નાના બાળકો માટેની છે સ્પેશિયલ ઘણી બધી સાયકલો છે. આ બાજુ પણ છે. તમે જોઈ શકો છો, નાના બાળકોના ઘોડા. આ બાજુ મંદિર પણ છે મિત્રો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, ઘણા બધા મંદિર છે. ઘણી બધી ડિઝાઇન પણ છે મંદિરમાં. લગ્ન માટેની ઢીંગલીઓ છે. આ બાજુ તમે જોઈ શકો છો, ઘણી બધી સ્ટેપ પણ છે સરસ મજાની સ્ટેપ પણ છે સરસ મજાની.
જોઈ શકો છો, આ મહેંદી માટે છે, આ હલ્દી માટે છે, હલ્દી માટેની પાછી હલ્દી માટેની. આ બધું તમે જોઈ શકો છો, હલ્દી માટેની આ બધી ટ્રે છે. આ બધી મિત્રો તમે સેલ છે એ 99 રૂપિયા, 80 રૂપિયા, 50 રૂપિયા. આ બધું તમને 99 રૂપિયાથી 50 રૂપિયા લગીની બધી વસ્તુ મળી જશે. આ બધું તમે જોઈ શકો છો, આ બધી વસ્તુઓ, ખાવાની બધી વસ્તુઓ છે. આ બધું તમે જોઈ શકો છો. પ્લેટ અને એના તમને પિંજરા પણ મળી જશે. આ બધું તમે જોઈ શકો છો, સરસ મજાની ઘોડી, ઘણી બધી વસ્તુઓ છે. જોઈ શકો છો, ટોયલેટ ચેરની બધી વસ્તુઓ મળી જશે, ખુરશીઓની વસ્તુ મળી જશે, ફ્રીજના ટેન્ટ પણ મળી જશે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.